ગાઈસ, ફરી આપણે એકવાર આપણા એડી બ્લોગમાં મળી ગયા છે, તો તમારું બધાનું હાર્દિક સ્વાગત છે આપણી ચેનલ ઉપર AD vlog Rupavati. તો ગાઈસ, આપણું બધું મિત્ર મંડળ છે, જોઈ લો. બસ ગાઈસ, આવી રીતે સપોર્ટ કરતા રહેજો અને અમારા વિડીયો જોજો પાછા. હવે તો અમે કોમેડી વિડીયો બનાવવાનું ચાલુ કર્યું, એક બે દિવસ લાગશે તમારી જોડે આવવા માટે, પણ ભાઈ મજા આવશે તમને જોવાની. આ આપણો મિત્ર ગોલી આપણા ઘરની બાજુમાં રહે છે અને આના અમે લીધો વિડીયોમાં, જોઈ જો તમે આના વિડીયો જોજો અને પસંદ કરજો. બીજો અમારો આ વીરો, વીરા હાય કહી દે.
હાય.
બરોબર. રાહુલ, બધા હાય કહી દો.
હાય.
તો ગાઈસ, આપણા વિડીયો જોવાનું ભૂલતા નહીં. હજુ તો બ્લોગ ચાલુ જ રહેવાનો હો, હાર નહીં માનવાની, ભલે લોકો જોવો કે ના જોવો, પણ આપણે ચાલુ જ રાખવાનું છે, વિડીયો બનાવવાનું બંધ કરવાનું નથી. તો ગાઈસ, જો મંદિરે બેઠા આપણા બધા મિત્રો, આપણી લાઈન. ગાઈસ, તો વિડીયો બનાવતા બનાવતા આપણા ભાઈબંધ મળી ગયા હસુ, એ બ્લોગર છે. એ મને આઈને કહે કે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો, એટલે આપણે એમની ચેનલ સબસ્ક્રાઈબ કરી દીધી અને તમે બધાએ સબસ્ક્રાઈબ કરી નાખ્યું એમની ચેનલ. ભાઈ એ બ્લોગર બનવા જઈ રહ્યો, નાનું નાની શરૂઆત કરી હોય પણ નાનામાં જ મોટું થાય. અને બનાવવાના આપણે કશું લાઈકો, વ્યૂ, સબસ્ક્રાઈબર કશું જોતું અત્યારે નહીં. અત્યારે બસ તું ચેનલ બનાવી, વિડીયો બનાવ્યા રાખ. આપણે ચાલુ જ કર્યું હોય, આપણે કશું હજુ સપોર્ટ મળ્યો નહીં પબ્લિકનો, જે મળ્યો થોડો ઘણો મળ્યો, એટલે તું અત્યારે ખાલી ચાલુ જ રાખ, બરોબર? બનાવતો જ જા, વ્યૂ વ્યૂ કશું જોતો નહીં, લાઈક બાઈક કઈ જ નહીં, એમની તું ખાલી બનાવવાનું ચાલુ જ રાખજે. ને આપણે બીજો એક મિત્ર પાછળ ઊભો, પણ સામે આવતો નહીં કેમેરાની. તો શું એક ગીત ટૂંકું ટચ થઈ જાય મારા ભાઈ, મસ્ત.
અને ગીત અત્યારે યાદ નહીં, નકર ગઈ.
ગમે તે એક ગા તો ખરો, વાહ મળી ગયો તો ભાઈ તારે ગાવું જોઈએ.
तेरे प्यार ने सरेआम बदनाम कर दिया मुझे, शराब का गुलाम कर दिया मुझे, ना जी रहा हूँ ना मैं मर सका, ऐसा मेरा असर है बन गया, जो पहले मैं फाना था वो घर है बन गया कि अब तो साथी नहीं, जाम का हिसाब ना रखा, दर्द होता है दर्द होने दो, जख्म गहरा है इसे रहने दो, दिल जलता है दिल जलने दो, याद आई है।
કેટલું તું તો મારો આખો બ્લોગ સીટમાં પૂરો કરી દઈશ. ભૂકા કાઢે. આપણે એટલું બધું નતું ગાવાનું, બે લાઈન ગાવાની હતી ખાલી. પણ તોય વાંધો નહીં, બહુ સરસ ગાયો. પણ મને એવું લાગ્યું કે તને આટલી ખબર પડી ગઈ, બરોબર? તો પણ તું એબીસીડી કેટલી આવે એ કેમ તું?
આવડા.
હા, અને આપણે બીજો એક મિત્ર આવી ગયો, આપ ધમો.
તમુ.
ધમો બચારો અઠવાડિયે રાહ જોઈ રહ્યો વિડીયો બનાવવા માટે, પણ ધમો બહાર જ નહીં આવ્યો. અમે મિત્યા બધા વિડીયો બનાવી દીધા, પણ ધમો બહાર ના આવ્યો. ધમા, તારે કઈ કેવું હોય?
હાય કહી દે.
હાય તો કહી દે, હાય કહી દે. હા, અહીં કેમેરા હું હાય કહી દે, આમ જોરથી બોલ અને હાથ આમ આમ કર.
હા,
શરમાવાનું નહીં યાર, આપણે બસ તું શું ગભરા છે યાર, આપણે બધા વિડીયો બનાવવાનું ચાલુ હોય.
આમ કર, હાય કહી દે. અને આ ભાઈબંધ તો આમ જ નહીં આવતા.
આ ધમો અઠવાડિયે રાહ જોઈ રહ્યો હતો, પણ અમારા મેરજ ના આવ્યો. તમારે હું કહું એવું બોલે.
હા,
તો ગાઈસ, વિડીયો તો બનાવીએ, પણ હારું વિષય આપણો નહીં એટલે થોડી શરમે આવે, તકલીફે પડે, અને પબ્લિક વચ્ચે તો નહીં બનાવી શકાતું. જેવો કેમેરો મોબાઈલનો ચાલુ કર્યો તો એ બોલી શકાતું નહીં. આ રહ્યું નવું લાયા, ઓનલાઈન મંગાવ્યું. મસ્ત નહીં? જો આમાં વિડીયો ઉતરે આપણો, પકડતાય ફાવે આપણને, હાથે ના દુખે, ફેરવવું હોય તો ફેરવી શકાય. જબરું હોય. નવું માઇક લાયા, લાય તો પેલું માઇક. જો આપડા નવું માઇક લાયા બોલવા માટે. ધીમે કરીને કાઢ એ અંદર ગયું.
લગાય, આખો જા લગાય.
લગાવવાનું નહીં હાથમાં, હાલ ને એને.
બોલો, હાલો, બોલ તો. એટલે મામા કાલો લે.
મોંમાં નહીં કરવાનું, આ તો બોલવા માટેનું હોય. મેલ દો પાછો.
આ તો લોલીપોપ આમ જો.
લોલીપોપ રે. તું તો ભોળા તમે બગાડ દીધું તું માઇક મારું.
તારો હકો 1000 રૂપિયા નું માઈક આમ તો નહીં લાયા. લે ભાઈ, તમે ભરી ના કરા તો ચૂસી ચૂસી નો કરી દે.
તમે ચા હતો આખો દાડો? આખો દાડો ચા હતો? એટલે ગામ જતો રહ્યો તો? હું તો વળી કોઈ ઘરે હતું. હું તો ઘરે આવ્યો તો પછી મિત્યાને લઈ ગયો હતો. આવું તાણ ભાઈ બનો, આમને જમવા જવાનું, રામાપીરે જ જવા દો, ચલો જાઓ.
હા, તો આપણી વિડીયો ને લાઈક કરજો, શેર કરજો. મારા કાકાની ચેનલમાં લાઈક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઇબ કરવાનું.
હવે હું ને ધમો બે હશું ને ગપ્પા મારશું નહીં તમારે?
ઘરે જ જતો હતો.
ચમ?
ભાઈ ભાઈ બોલાવા.
ઈશિકા તો જઈ લગભગ ગામમાં કદાચ. રામાપીરે જવાનું તારે? તો રામાપીરે નહીં જવાનું તારે ને? હા, રામાપીરે તો આજ ભજન એવું હશે કદાચ. અને ખાવાનું છે જમણવાર. તારે નહીં જવાનું?
જય સાંજે.
સાંજે જઈશ, ખાવા નહીં જવું ને પ્રસાદ લેવા?
બહુ ધામ જવાનું છે.
એટલે અંધારામાં બીક નહીં લાગતી તને?
માતા બે માતા બેટી હન.
જય માતા હે તમારે.
છે હન.
ચેહરમાં, વાહ, જય ચેહરમાં. બોલ. બંધ હા તમ તાર કેમેરો બંધ હા આપણો. કેમેરો બંધ હા.
પણ
ઓવે. આ તો હું એક્શન કરું કે મને ફાવે કે નહીં ફાવતું.
હાય.
હા ભુવન,
ખરા ખરા બામ નહીં પીજે પાયલા.
એટલે તું આવ્યો જ નહીં, અમે બનાવી દીધા. હું તને હમણાં બતાવીશ કેટલાય બનાવ્યા અમે.
ખરા બામ નહીં મનો.
ખરાબ અમ્મા બનાવ્યા. ખરાબ.
હાય હાય ચો મનો.
હા, અહીં તો અમે બનાવ્યા. પેલો ગોલી નહીં જાડ્યો ગોલી, અને અમે બધા ઘેરા બેસીને બનાવ્યા. પછી ત્યાં ખરાબ અમ્મા હોય ને, તો બી ઘાટે મિત્યાએ અને અમે બધા બનાવ્યા.
હાય.
હમ.
તમે બતાય.
હમ.
નીચે શું તા?
હા, ધમાભાઈ ને ધમાભાઈ, 2 મિનિટ ઉભા રહો. ધમાભાઈ, ધમાભાઈ હવે ગીત ગાશે અને ધમાભાઈ ગીત ગાશે ને આપણી ચેનલમાં આવજો બધા જોજો. ચલો તમારે એ બધું નહીં જોવાનું, તારે ગીત ગા. એટલે તું જાને યાર, ગાન ના બોલતો. તમે આપણો વિડીયો ચાલુ હોય. જતી રહી બસ. ચલો હવે ધમાભાઈ ગીત ગાશે જોરથી. એ તો વાંધો નહીં ભાઈ. આગળ ધમા શરમાઈ ગયો યાર. ગાઈસ, હું અને ધમુ બે આઈ ગયા મંદિરે ગોગા મહારાજ ના. મંદિર ખોલ ફટાફટ. અને તમારે ગીત નહીં ગાવું તારે? આ ધમલાએ મંદિર ખોલી નાખ્યું હોય અને ગોગા આપના દર્શન કરાવવા લઈને આવ્યો એ રહ્યો. બોલ ધમા.
એ ગો ગો.
ગા ગા.
એ ગો ગો. એ ગો ગો માતા.
વાહ વાહ, મારો ધંબા તો ગીત ગાવામાં ભૂકા કાઢી રહ્યો છે.
આ ધમો તો ઘરે જવાનું કે, અને અમે તો અહીં બેસી રહ્યો હતો. હું તો એને વિડીયો બનાવવા આવ્યો હતો, તો ઘરે જવાનું કહેવા માંડ્યો ધમો. આવી જા ધમા. કેમ બીક લાગે તને અંધારે? અહીં નજીક આવી જા, નજીક આવી જા, મારી જોડે આવી જા. મંદિર બંધ કરી દે. હા, તે અત્યારે હુઈ જવાનું હો? વાર લાગશે એ તો. એવું હમણાં વાંકી દો. તને સૈલાની શરમ લાગે?
काला है।
मैं काला ही रहूंगा, मैं पहले से काला हूँ।
એ નહીં, આની શરમ લાગે તને? કાર્ય દેખાતો એ ક્યાં દેખાતો નહીં તું તો કેમેરામાં દેખાતોય નહીં. આ ધમો દેખાય. વિડીયો બનાવતા બનાવતા હવે અંધારું થઈ ગયું અને અમે જઈએ હવે ઘરે. બીજા કાલ બનાવશું. અને અમારો ધમોય ઘરે જાય છે. ગાઈસ, આ આપણો ભાઈ છે.
નમસ્તે.
હવે વિડીયોમાં આ તમારે કોઈ ટોપિક જ નહીં, એટલે આ સ્કીમ આવે એમાં.
લાઈક કરો, ફોલો કરો,
સરપ્રાઈઝ કરો.
અને આપણો મિત્ર આવી ગયો નિકુલ. આ આજે એનું વિડીયો બનાવવાનું જ હતું. આપણો ભાઈબંધ વોશિંગ નું ચાલુ કરે રૂપાવટી ગામ બસ સ્ટેન્ડે.
અને આ રૂદરો રૂદરો અને રૂદરો
બધા મિત્રો વોશિંગમાં આવજો અને પોતાની ગાડી, બાઈક, કોઈ પણ વસ્તુ તમને સર્વિસ કરવામાં આવશે, સાફ કરીને ધોઈ આપવામાં આવશે.
પેલા દાડોમાં બસ.
પેલો દાડો માં બસ.
અને શરૂઆત છે હજુ એમને ભાઈએ ચાલુ કરવાના હે.
પેલા તો પૈસા હોય લે, મુહૂર્તમાં પૈસા આપવા પડે.
અને આપણો મિત્ર
આ તો હાથે લાગે.
રુદ્ર રુદ્રો છે આપણા ભાઈબંધનો છોકરો
સાફ સાફ કરાવ્યું.
લેબડો કાપી નાખ્યો પડે હવારમાં
શું વાત?
અને ગુલાએ કામ ચાલુ કર્યું જોરદાર.
થડમાં વખતે. સેવા બાપા એટલે પતરા ઉભા કરાય.
ભગવાન એના આગળ વધારે સક્સેસ આપે. શરૂઆત તો કરી ગુલાએ, સફાઈ બફાઈ કરી નાખી જગ્યાની.
જોયું મેં હમણાં.
તો થોડો સપોર્ટ કરજો બધા, થોડો થોડો. અને આપણો બીજો એક મિત્ર આવી રહ્યો છે, વિશાલ. વિશાલ, હાય કહી દે.
Hi guys.
બસ એટલું જ તે, કઈ કેવું નહીં લોકોને?
બીજું શું? આ દૂધ ને નારિયેળ લઈને આયા.
નારિયેળ લઈ જાઓ તા. હા, ચલો હવે જઈએ. આવી ગયા ઘરે આવીને જુઓ તમે, મમ્મી બટાકા કાપી રહી છે, શારદી મમ્મી બેઠા છે. હવે જઈએ ઘરમાં. તો આજે હું બ્લોગ બહુ લાંબો થયો નહીં, શરમ બહુ આવે રસ્તા વચ્ચે ઉતારવામાં. અને લખી રાંધી રહી છે. શું બનાવો લખી?
ગવાર.
ગવાર બનાવી રહ્યો મારા માટે. તો ગાઈસ, મળશું આપણે આગળ બીજા બ્લોકમાં. ચલો, અહીંયા સુધી જ તે. બાય. આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને થોડો સપોર્ટ કરજો, જેથી અમે આગળ વધી શકીએ.